જય માતાજી મિત્રો, તો કેમ છો બધાય? તો આપણા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજ જો નીતુની પારવા મીડા છે.
આખું ઘર પારવા મળ્યા હો.
તો આખું ઘર પારવા મીડા.
ખેતર નાનું એવું ને બધાય પારી આખું ઘર. ત્યાં બધાય પારે છે.
પારતા તો આવડતું નથી, થોડું થોડું આવડે કા?
તો તમે બે જાઓ, તમને આવડે તો.
મને તો આવડે જ છે ને.
તો હાલ્યો દાતાડી તમને આવડે.
તું હોય ને તો મારે થોડું પારવાનું હોય.
હા હો.
હાચું ને? તો મિત્રો જો અહીંયા જીજ્ઞા પણ પારે છે, જો કા જીજ્ઞા?
હેલો મિત્રો, તો અમે જો પારીએ છીએ. મારા મમ્મી છે ઓલા પરે, મારા મા પણ પારે છે અને હું પણ પારું છું.
મારા માં જોરા અહીંયા, પણ એને મોઢું નહીં દેખાડવાનું. અને જો જીજ્ઞા કેમ પારે, એ આવડે તને મીંદડી? જો ઝડપ કેટલી છે, લે લે લે, વિડીયો ઉતરે તે જલ્દી જલ્દી પારવા મળ્યો કા. અને અમારે કાનો પારતો હાલે અહીંયા હાલ, અહીંયા હાલ. જો જો
થાકી ગયો રમવા મળ્યો ઈ તો.
લે, કેમ પારતા તાર દાંતળી તંજી હે તંજી
એ તો મારી છે. તો મને પારવા ન દોડવા મળ્યું.
દાંતળી લીધી.
એટલે દાંતડી લીમી જવે, હાથે હાથે થોડું પર આવે.
તો મિત્રો જો આમાં સોળી છે અને શું છે, ડોડા છે,
વાલોળ છે,
હરળ છે,
ગવાર છે, ભીંડો છે,
બીજું
તુરિયા છે સામે,
પછી તુરિયા છે અને આ બાજુ ફૂલઝાડ છે.
જો તો પારવા ને દે તો દાંતડી લીજો મારા હાથમાંથી.
એને બીજી દાંતડી દે.
બીજી લેવા ને જાતો ઘેરે. જઈ તું બીજી લે.
એ લે લે, આવડે તને?
ઊંધી તો દાંતડી એ.
આંગળી પર આવશે ને.
આ ઊંધી દાંતડી પરાય. આમ આમ પરાય, આમ આમ રખાય, આમ જો આમ. આવડે કઈ પારતા? પારવા માંડ લે. જો પાછી ઊંધી પકડી દો. લઈ મને દીદી, હું પારવા માંડું ફટાફટ. તારે રમવાનું હોય, પારવાનું ન હોય.
બહુ આવડે હો તને પાછું.
ખડ તો કાપી નાખે બધું.
ખડની આંગળી પર દે ને.
આમ જાય ઈળ આવી.
આપી દે બેટા.
એ દૂર ઈળ. આમ દૂર, એ દૂર.
હા એટલે હા શું
જાય તો. લઈ કવડાઈ દે.
દાંતડી મારી દે તો લે લે. બટા મરાય નહીં.
જો જો ઊંચી દે તો.
કળાઈ દે ની કાંજન, કળાઈ દે ની.
લઈ કવડાઈ દે લે. જો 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 ઊંચી.
તો મિત્રો, તમારે કેમ છે વરસાદ? તો અમારે જો 2-3 દીથા વરસાદ નથી અને અત્યારે હાવ વરસાદ રહી ગયો છે, એટલે બધા ધબધબાટી અત્યારે પારવા મળ્યા છે, ખેતર સાફ કરવા મળ્યા. આ જો દાંતડી હજી દેતો નથી. ગદ્દો જવાને તડકો લાગ્યો નીતુને.
કાળો તડકો હે અહીંયા તો. હું તો સાયે બેહી ગઈ ને આમ જાંબુડાની સાયે. તડકો નો લાગે ને. ઘરે દાતડી.
ચાલો ચાલો, હાલો હવે જમવા ભાઈ હાલો.
હા, એટલું પારવાનું છે, હવે રમવાનું જ છે પછી.
એ તો આપણે જમી લેવાનું હોય ને ટાઈમે, પારવાન તા ભાગી હતી. કા કાના એ ખાવા જાવું ને, ખાવા જાવું ને.
હાલો. ભૂખ લાગી તને ભાઈ? ભૂખ લાગી? નહીં, એને ભૂખ જ નહીં લાગતી.
ચાલો મિત્રો, હવે અમે જમવા જઈ અને હવે આપણે આવતા વિડીયોમાં પાછા મળશું. તો બધાને જય માતાજી.